નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે જાણીશું ગણેશજીનો મહિમા. તો આજનો વીડિયો તમારી માટે ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે. તો આજનો વીડિયો પૂરો જોજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટમાં જય શ્રી ગણેશ લખવાનું ના ભૂલતા, જેથી ભગવાન ગણેશની આપના પર નિરંતર કૃપા બની રહે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો ગણેશજીના ઇતિહાસની. તો ગણેશજી, જેમને ગણપતિ, વિક્રમ, વિઘ્નેશ્વર તરીકે પણ ઓળખવામાં આવે છે, હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ દેવતા છે. તેમની ઉપસ્થિતિ આપણના માટે જીવનમાં શાંતિ, સુખ લાવવા માટે ઓળખવાય છે. ગણેશજીની પૂજા ખાસ કરીને નવા પ્રારંભ, વિજ્ઞાન અને વિઘ્ન નિવારણ માટે કરવામાં આવે છે. તેમની પૂજા આપણની પરંપરાઓને સામાજિક જીવનમાં અનિવાર્ય છે. ગણેશજીના જન્મ સ્થાનક વિશે વાત કરીએ તો વિવિધ પૌરાણિક ગ્રંથોમાં દર્શાવવામાં આવ્યો છે કે એક લોકપ્રિય કથા અનુસારે ગણેશજીનો જન્મ મહાદેવ અને માતા પાર્વતીના પુત્ર તરીકે થયો હતો. કહેવામાં આવે છે કે માતા પાર્વતી જ્યારે એક દિવસ સ્નાન કરવા જઈ રહ્યા હતા તે સમયે પોતાના શરીરનો મેલ ઉતારી અને એમાંથી નાનકડો પૂતળું બનાવ્યું હતું અને આ પૂતળાની અંદર જીવ પૂરી એમને જીવંત કર્યું હતું. આ પૂતળાને પોતાના પ્રવેશદ્વારની બહાર ઊભો રાખવામાં આવ્યો હતો, એટલે કે ગણેશજીને પ્રવેશદ્વાર પર ઊભા કરવામાં આવ્યા હતા. તે સમયે શિવજી આ જગ્યા પર આવ્યા અને ગણેશજીને પ્રવેશદ્વાર પર જોઈ અને આશ્ચર્યજનક થઈ ગયા, કેમ કે આ જગ્યા પર કોઈ નહોતું અને પરંતુ આ નાનકડું બાળક ક્યાંથી આવ્યું તેવું સમજી અને ભાઈ આશ્ચર્યજનક થઈ ગયા અને ગણેશજીને પૂછ્યું કે તું કોણ છે? તો ગણેશજીએ જવાબ આપ્યો કે હું માતા પાર્વતીનો પુત્ર ગણેશ છું. તો ઘણી બધી રકઝક કર્યા બાદ શિવજીને ના જવા દેતા શિવજી ક્રોધિત થયા અને પોતાનું ત્રિશૂળથી ગણેશજીનું માથું કાપી નાખ્યું. ત્યારબાદ માતા પાર્વતી જ્યારે સ્નાન કરીને બહાર આવ્યા તો ગણેશજીને આ રીતના જોઈને, મૃત્યુ જોઈ અને માતાજી રડવા લાગ્યા અને ઘણું બધું રુદન કર્યું અને ક્રોધિત થયા અને શિવજીને ગણેશ ફરીવાર જીવિત કરી દો, પરંતુ ગણેશજીનું સર નહોતું તે માટે તેમને જીવિત કરી શકાય તેમ નહોતું. ફરી શિવજીએ વિચાર્યું અને ત્રિશૂળ તેમનું નાખ્યું. જે પણ વ્યક્તિ, જે પણ પ્રાણી પક્ષીનો, જે પણ જીવનો સર કપાઈ જાય તે લાવી અને ગણેશજીના ધડ પર મૂકશે તો ગણેશજી જીવિત થઈ જશે. તો થોડી દૂર જતાં એક નાનકડું હાથીનું બચ્ચું હતું. એ હાથીના બચ્ચાનું માથું કપાઈ ગયું અને એ લાવી અને ગણેશજીના ધડ પર મૂકવામાં આવ્યું તો ગણેશજી ત્યારથી ગજાનન તરીકે પણ ઓળખવામાં આવે છે. ગણેશજીની વિશેષતાઓની વાત કરીએ તો ગણેશજી એક મોટા માથાવાળા, એટલે કે હાથીના માથાવાળા દેવતા છે. ગણેશજી શિવજી અને માતા પાર્વતીના પુત્ર અને ગણેશજી એક દયાળુ મહાન દેવતા છે, જેના જીવનમાં અનેક દંતકથાઓ પ્રસ્તુત છે. આ દંતકથાઓમાં ગણેશજીને સદા મંગલ અને શુભકારણ ગણવામાં આવે છે. કહેવામાં આવે છે કે ગણેશજીને તેમના પિતાથી શ્રાપ મળી ગયો હતો. તેઓ માતા એક દિવસ મુક્તિ કરી શકે તેમ નહોતી, પરંતુ માતા પાર્વતી દ્વારા ગણેશજીને અવશ્ય આત્માની પૂર્ણ આવૃત્તિ માટે એક વિશેષ શ્રદ્ધા પ્રાપ્ત થઈ હતી. અને મિત્રો, હવે વાત કરીએ ગણેશ ચતુર્થીની, તો ગણેશજીનો વિશેષ તહેવાર એટલે કે Ganesh Chaturthi, જેને ભારતભરમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ દિવસ તહેવારોમાં ગણેશજીની પ્રિન્ટેડ પ્રતિમાઓ એટલે કે મોટી મોટી પ્રતિમાઓ બનાવવામાં આવે છે અને પોતાના ઘરે લાવી અને પોતાના મોહલ્લા, શેરી, સિટીમાં લાવી અને એને બેસાડવામાં આવે છે. ત્યારબાદ તેમની પૂજા કરવામાં આવે છે અને પૂજા કર્યા બાદ તેમની મૂર્તિને 10મા દિવસે જળમાં પધરાવવામાં આવે છે, એટલે કે વિસર્જન કરવા માટે આવે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી ગણેશ લખવાનું ના ભૂલતા, જેથી ભગવાન ગણેશની આપણના પર નિરંતર કૃપા બની રહે. અને આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા જ વીડિયો જોવા મળે અને નોટિફિકેશન બેલને પણ ઓન કરી દેજો, જેથી અમે નવો વીડિયો લાવીએ તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને તમારા પરિવાર મિત્રો સાથે જરૂર વીડિયો શેર કરજો. ચાલો મળીએ ફરી એક વીડિયો સાથે. જય ગણેશ, હર હર મહાદેવ.